અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ ખાતે આવેલ કૃપા ઓવરસીઝ એજન્સીના ચૌહાણ બંધુઓએ નવ જેટલા લોકો પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝાના બહાને કુલ રૂપિયા વીસ પોઈન્ટ છાસઠ લાખ પડાવી ઉઠવણું કર્યું હતું જેથી ભોગ બનનાર લોકોએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે થગ ચૌહાણ બંધુઓ સામે ગુના નોંધી એકની ધરપકડ કરી હતી અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કામરેજના સીવાડી ગામ માયાવંશી ફળીયુ ખાતે રહેતા અને ખેતીકામ કરતા પ્રકાશ પ્રભુભાઈ ઉમારિયાએ વર્ષ બે હજાર વીસમાં ખેતીનું કામ છોડી આર્થિક રીતે નિર્ભર થવા કેનેડા રોજગાર માટે જવાનું વિચારી અડાજન એલપી સવાણી રોડ વુડ કેવર ખાતે આવેલ ક્રિપા ઓવરસીઝ નામે એજન્સીના માલિક ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણને મળ્યા હતા તેઓએ પ્રકાશભાઈ પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝા કરાવી અપાવવાના બહાને રૂપિયા છ લાખ છ્યાસી હજાર પાંચસો પડાવ્યા હતા તો જૂન જુલાઈ બે હજાર ત્રેવીસમાં વિજા થઈ જવાની વાત કરી હતી જોકે વિજા નહીં થતાં પ્રકાશભાઈએ તેમના ભરેલા રૂપિયાની પરત માંગણી કરતાં શરૂઆતમાં પૈસા પરત આપી દેવાની વાત કરી હતી તે દરમિયાન પ્રકાશને ખબર પડી કે ચૌહાણ બંધુઓએ તેમના ઉપરાંત અન્ય આઠ લોકો પાસેથી મળી કુલ રૂપિયા વીસ લાખ છાસઠ હજાર પાંચસો પડાવ્યા છે અને કોઈને પણ વિદેશમાં મોકલ્યા નથી અને હોફિસ બંધ કરી નાસી ગયા છે જેથી આખરે પ્રકાશભાઈ અડાજન પોલીસ મથકમાં ચૌહાણ બંધુ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી ફરિયાદના આધારે પોલીસે બંધુઓ મોરા ભાગળ આનંદનગર સોસાયટીમાં રહે છે તે ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણ માંથી એક કલ્પેશ અરવિંદ ચૌહાણ ને ઝડપી પાડ્યો હતો જ્યારે ભાગે છૂટેલા ભાવેશ અરવિંદ ચૌહાણને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે આડજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે જેની અંદર એ કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની બાદભર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને ભાઈદારી આપી હતી ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી જેથી એ ભાઈએ અરાજન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે શું છે એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે